દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, સત્તરમો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ, એની અંદર યજ્ઞ, દાન અને તપ વિશે વાત વાત કરી આપણે. જે યજ્ઞ માન મોટાઈ અહંકાર માટે કરાય છે એને તામસ કયો છે. જે તપ શરીરને કષ્ટ આપીને એ પણ દંભ માટે કરાય છે. તમે એમાં જોયું હશે કુંભ મેળાની અંદર કે એક બાબા બાવળિયાના કાંટા ઉપર સૂઈ ગયેલા. કેમ સૂવું પડ્યું? કેમ શરીરને કષ્ટ આપવું પડ્યું? શું જરૂર છે એની? ભગવાને ગીતામાં કહ્યું કે અંદર રહેલા હું પરમાત્માને એ કષ્ટ આપે છે, આવું બોલવું પડ્યું. અને તામસી તપ કહ્યું છે, દંભ માટે, લોકો વાહ વાહ કરે એટલા માટે તપ. શું કામ ભાઈ કાંટામાં શું કામ જાણી જોઈને સુવાનું? કોઈ કોઈ એનો મિનિંગ છે? જમ ભગવાને આટલું સરસ સુવા માટે જમીન આપી છે, તો એ લોકો એટ્રેક્શન માટે, લોકો મારી વાહ વાહ કરે, માન મોટાઈ માટે જે તપ કરાય છે એને તામસી તપ કહ્યું છે. દાન પણ તિરસ્કારથી, ભાવ વગર, તિરસ્કાર હળદૂત કરીને બીજાને મનમાં ભાવ ના હોય આપવાનો અને તિરસ્કૃત કરી અને કુપાત્રને દાન આપવામાં આવે છે એને તામસી દાન કહ્યું છે. મિત્રો, આ ત્રણ પ્રકારની વાત સત્તરમા અધ્યાયમાં કરી છે. ભગવાન એમ કે છે સત્તરમો અધ્યાય પૂરો કરતા કે શ્રદ્ધાળુ થઈ અને શ્રદ્ધાયુક્ત થઈને યજ્ઞ, દાન અને તપનું કર્તવ્ય દરેક માણસે કરવું જોઈએ. પણ અશ્રદ્ધાળુ, જેને શ્રદ્ધા નથી એવા માણસો, નાસ્તિક માણસો કે છે, અશ્રદ્ધાળુ માણસો એ યજ્ઞ, દાન અને તપ એ ત્રણેય કર્મો કરતા નથી અને કર્મો કરતા નથી એટલે અધોગતિને પામે છે. યજ્ઞ, દાન અને તપ જે છે એ હ્યુમેનિટીના કર્મો છે, માનવતાના કર્મો છે. મનુષ્ય યોનિમાં આયા પછી યજ્ઞ, દાન અને તપ એ કરવું એ કર્તવ્ય છે, પણ સાત્વિક, રાજસિક કે તામસી નહીં મિત્રો. તો ખાસ ધ્યાનમાં રાખો, એના વિશે આપણે ચર્ચા કરી કે હ્યુમેનિટી, માનવતાનું કોઈ કૂતરું, ગધેડું, ભૂંડ યજ્ઞ, દાન કે તપ ના કરી શકે. હા, એ માણસ જ કરી શકે, એ માનવતાનું કર્મ છે. મિત્રો, આ ત્રણે ત્રણ કર્મો કરવા જોઈએ એવું ભગવાન અર્જુનને સત્તરમા અધ્યાયમાં કહે છે. અને એના પછી આટલું કહી અને સત્તરમો અધ્યાય ભગવાન પૂરો કરે છે. અને અઢારમો અધ્યાય ભગવદ્ ગીતાનો છેલ્લો અધ્યાય એટલે મોક્ષ સંન્યાસ યોગ. એ મોક્ષ સંન્યાસ યોગ એનો સારાંશ છેલ્લો અધ્યાય જે છે એ છેલ્લા અધ્યાયની અંદર ભગવાન ભગવદ્ ગીતાનું જે જે જ્ઞાન અત્યાર સુધી આપ્યું છે, આત્મજ્ઞાન આપ્યું છે, પ્રકૃતિ અને આત્માનો ભેદ બતાવ્યો છે, એનું રિવિઝન કરે છે. અઢારમો અધ્યાય એ સત્તર અધ્યાયનું રિવિઝન છે, પુનરાવર્તન છે, બીજું કશું નથી. એની અંદર આ જ્ઞાનનું મહત્વ બતાવ્યું છે, કર્તાપણાનો અહંકાર કેવી રીતે જાય અને શાનાથી કર્મ બંધાય છે, ભૂતકાળમાં આપણે જે જોયું એ જ બાબતો ભગવાન અર્જુનને પણ દ્રઢ કરાવવા માટે એનું રિપીટેશન કરે છે, પુનરાવર્તન કરે છે. અને અઢારમા અધ્યાયની અંદર ભગવાને જે મહત્વની વાતો કરી છે, જે મૂળભૂત વાતો કરી છે, જે મારા તમારા જીવનમાં ઉપયોગી છે, જે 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 અર્જુનના જીવનમાં પણ ઉપયોગી સાબિત થઈ છે, એવી અઢારમા અધ્યાયની વાતો જેના પર ભગવાને બહુ ભાર મૂક્યો છે એ લઈશું. ધીમે ધીમે આપણે હવે ભગવદ્ ગીતાનું જે એપિસોડ ચાલે છે, ભગવદ્ ગીતાનું જે સત્સંગ ચાલે છે, એની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. અને આવતીકાલે અનિવાર્ય સંજોગોને લીધે આવતીકાલે શનિવારે સત્સંગ સાંજે નથી, રવિવારે પણ રજા છે. સોમવારે અઢારમા અધ્યાયની શરૂઆત સાથે આપણે ફરી ભેગા થઈશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.